નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના આંબાપુરા ગામે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર કલાકે કોલ મળતા સંખેડા વાઇલ્ડ લાઇફ ટીમના સંકેત બારૈયાને જાણ થતાં સંકેત બારૈયા અને અજય તડવી ઘટના સ્થળે દોડી ગયા હતા અને આઠથી નવ ફૂટના અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું હતું અને તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરાયો. પ્રશાંત પરમાર, તુફાન એસબી ન્યૂઝ, સંખેડા.